વેદાંતમાં રા શબ્દ છે ને એ બ્રહ્મ માટે વપરાય છે. રા વેદાંતનો શબ્દ છે રા, અને મ શબ્દ છે એ સીતાજી માટે વપરાય છે. રા એ પરબ્રહ્મ પરમાત્મા છે અને મ છે એ ચિદ રૂપા શક્તિ છે. પણ આપણું ઉપનિષદ કંઈક જુદું કહે છે. ઉપનિષદમાં પહેલા માતૃશક્તિને આગળ રાખી છે. પૂછો, ઉપનિષદ એમ કહે છે માતૃદેવો ભવ, પછી પિતૃદેવો ભવ. પહેલા માં આવે છે, પછી બાપ આવે છે. વાલ્મીકીજીએ પહેલા સીતાજીને પ્રધાનતા આપી છે અને પછી રામને પ્રધાનતા આપી છે. અને વાલ્મીકી રામાયણ એ સીતાજીનું જ ચરિત્ર છે. તમે જુઓ, રામજી વાલ્મીકીજી કયો મંત્ર જપતા કોઈને ખબર છે? વાલ્મીકીજી કયો મંત્ર જપતા? હા, કયો મંત્ર જપતા? મરા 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 મરા. નથી લાગતું ખોટું બોલતા હોય? ખોટું બોલે છે કે સાચું? ખોટું બોલે છે. વાલ્મીકીજી મરા મરા બોલી અને બ્રહ્મ પદને પામી ગયા સાહેબ. ઉલટા નામ જપત જગ જાના, ઉલટા નામ જપત જગ જાના. વાલ્મીકી ભયે બ્રહ્મ સમા,
ઓ બાલ્મીક ભયે બ્રહ્મ સમાના.
ઉલટા નામ જગત જગ જા.
ઉલટા નામ જપત જગ જા.
જાન આદિ કવિ નામ પ્રતાપુ, ભયઉ શુદ્ધ કરી ઉલટા જા. વાલ્મીકી એ મરા મરા શબ્દથી બ્રહ્મ તત્વને પામ્યા છે. પણ મરા એટલે ઊંધું નથી. મ શબ્દ સીતાજી વાચક છે. વેદાંતમાં રામ માટે, બ્રહ્મ માટે રા શબ્દ વપરાય છે અને ચિદરૂપી શક્તિ માટે મ શબ્દ વપરાય છે. મ એટલે સીતાજી અને રા એટલે રામ.